कोमल फूलों से खुशबू बनकर आप यहाँ आए हैं। सबके मन का गीत बनकर आप यहाँ आए हैं। कोमल फूलों से खुशबू बनकर आप यहाँ आए हैं। सबके मन का गीत बनकर आप यहाँ आई हैं। Hearty hearty welcome to you. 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 स्वागतम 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 स्वागतम। झूम के आई बहारें, कैसा मौसम रंग लाया, चहचहा के आज देखो पंछियों ने गीत गाया। झूम के आई बहारें, कैसा मौसम रंग लाया, चहचहा के आज देखो पंछियों ने गीत गाया, पंछियों ने गीत गाया। Hearty hearty welcome to you. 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 स्वागतम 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 स्वागतम। फूलों से पत्तियों से हमने आज है बगिया सजाई, आप आए हम निहारे, राहों में पलकें बिछाए। फूलों से पत्तियों से हमने आज है बगिया सजाई, आप आए हम निहारे, राहों में पलकें बिछाए, राहों में पलकें बिछाए।
आओ हम सब हाथ मिलाए, दिल से दिल तक राह बनाए, राह बनाए। आओ हम सब हाथ मिलाए, दिल से दिल तक राह बनाए, राह बनाए रे।
अंधियारा छटने को है, देखो ना पौ फटने को है।
अंधियारा छटने को है, देखो ना वो फटने को है। एक नए सूरज के पीछे आंखें नीचे क्यों ना जाया जाए।
चलो ना।
आओ हम सब हाथ मिलाए, दिल से दिल तक राह बनाए, राह बनाए रे।
પરંતુ આપણે
सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम।
આ સવાલનો જવાબ परिवर्तन आया है। विज्ञान के कारण आज यातायात के कई साधन हो गए हैं।
सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम।
रेल।
स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम। स्कूल चले हम, चले हम हैं।
बाबा, अगर मैं अफसर बन गई तो आपको मुझ पर नाज होगा ना?
हम जो बन ना सके थे कभी, कांटी जैसी भी हो जिंदगी, पर अपने बच्चों को हम देंगे उनकी राहें। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम।
જય શ્રી કૃષ્ણ. બોલો બધા, જય શ્રી કૃષ્ણ. કોઈ પણ કાર્યની શરૂઆત ભગવાનના નામથી કરીએ ને તો આપણું કાર્ય જે છે સફળ જ થાય, બરાબર છે? કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત પહાડીઓલ પ્રાથમિક શાળા અને જામરેલા કંપા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે આજે આ જામરેલાના પટાંગણમાં ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે મારી સાથે ડાયસ પર બિરાજમાન મારા સહલાઈજન બેન શ્રી સ્મિતાબેન શાહ, સાથે જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી હસમુખભાઈ, મણિકાકા, દાદા, નામ ખબર નથી હો એટલે વેલજી દાદા જી, સાથે જ બંને શાળાઓના હાથ પગ એવા સ્ટાફગણ, ગામમાંથી અહીંયા પધારેલા મોટી સંખ્યામાં ગ્રામજનો અને સવિશેષ જે લોકો બાલવાટિકા અને પ્રથમ ધોરણ અને આંગણવાડીની અંદર પ્રવેશ લઈ રહ્યા છે એવા બાળકો. જો પ્રવેશોત્સવ લગભગ દર વર્ષે થાય છે ને? 2003 અને 4થી શરૂ થયેલી આ રથયાત્રા આજે 2024 થઈ.
પહેલા ફક્ત આપણે શાળા પ્રવેશોત્સવ એવું નામ હતું. હવે સરકારશ્રીએ દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓના વિકાસ માટે એક નવું નામ ઉમેર્યું, કન્યા કેળવણી. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે સંસદમાં હવે 33% થઈ ગયું છે. તમારી અને મારી વાત કરું તો ઠીક છે, આમાં જે વડીલો બેઠા હશે કદાચ ગાયકવાડી શાસન એમને અનુભવ્યું હોય તો, કારણ કે એની આ પટ્ટા ઉપર હજી એની ઓછપ છે. બાકી તમે પાટણને આગળ જાઓ બરોડા સાઈડના પટ્ટામાં, તો ગાયકવાડી શાસન જ્યારે હતું ને ત્યારે સૌ પ્રથમ દીકરીઓના શિક્ષણ માટે જો કોઈએ પહેલ કરી હોય ને તો ગાયકવાડ સરકારે કરેલી છે. આપણી સરકારે વિચાર્યું કે ભાઈ દીકરાઓ તો ભણી રહ્યા છે પણ દીકરીઓ પાછી ન રહેવી જોઈએ. અહીંયા હું અનુભવી રહ્યો છું કે તમે જુઓ તો હમણાં જ યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું તો ટોપ 10ની અંદર 6 દીકરીઓ હોય અને 4 દીકરાઓ હોય. સમજો, એક સિનેરિયો બદલાઈ ગયો. પહેલા 10એ 10 દીકરાઓ આવતા. દીકરીઓને ભણાવો, મુખ્ય આશય આ છે. શાળા પ્રવેશોત્સવનો હેતુ શું? આ ઉત્સવ કેમ બનાવી દીધો આને? તમારામાંથી ઘણા વડીલો છે એટલે ખબર હશે કે પહેલા જ્યારે નવા નવા ભણવા જવાનું હોય ને તો શાળામાંથી સાહેબો સૈનિકો મોકલે, સ્વયં સેવકો 4 જણા મોકલે, 2 હાથ પકડવા ને 2 પગ પકડવા, બરોબર ને? આવી ટીંગાટોળી કરી અને ઉપાડી લાવતા હતા આમ રીતસર. જે બાળક આ પૃથ્વી પર અવતરણ થયા પછી એની માતાના ખોળામાં હોય, એના સાનિધ્યમાં હોય, પિતાની છત્રછાયામાં હોય, 4-5 વર્ષ સુધી એમના અપાર સ્નેહને એ ભોગવી રહ્યું હોય અને અચાનક પછી એ દીકરા કે દીકરીને એક નવા માહોલની અંદર એના જીવનના ઘડતર માટે મૂકવામાં આવે ને એટલે એક આખું વાતાવરણ એના માટે ચેન્જ થતું હોય, ઘણી તકલીફો પડે. પણ એ શાળા જો ઘર જેવી હોય ને તો બાળકને સહેજ પણ તકલીફ પડશે. એ મમ્મી અને પપ્પા જેવા ગુરુજીઓ શાળાની અંદર હશે, એટલું વાલ એમને આપશે, તો એ જ દીકરો કે દીકરી પછી થોડા સમય પછી એવું કહેશે કે ભાઈ મને તો શાળામાં વધારે ગમે છે ઘેર કરતા. આ વાતાવરણ એ શાળાનું હોવું જોઈએ.
હું જોઈ રહ્યો છું શિક્ષકશ્રીઓ ખૂબ અથાગ મહેનત કરી રહ્યા છે. સાથે સાથે વાલીઓની પણ એટલી જ જવાબદારી છે. જુઓ, કંપા છે એટલે મને એટલી તો ખબર છે કે એજ્યુકેશન અને ઇકોનોમિકલી બધી રીતે પાવરફુલ છો તમે લોકો. 50,000 રૂપિયાનું દાન આપવું હોય તમે આપી શકો છો. ઘણા ગામડાઓ એવા છે કે જ્યાં 100 રૂપિયાનું દાન પણ લેવું અઘરું પડી જાય. સમજો છો તમે, એજ્યુકેશનલી, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે સદ્ધર છો. એટલે આ સરસ મજાના શેડની અંદર આપણે અત્યારે બેઠા છીએ. જો શાળા તો અહીંયા નજીકમાં જ નથી ને, આપણે પાછળ છે. ઓકે, જામરેલા કંપામાં બે થી ત્રણ વખત મારે કદાચ આવવાનું થયું છે. પાડિયોલની અંદર રાજુભાઈ પ્રવેશોત્સવ લગભગ એકાદ બે વખત હું બે પ્રવેશોત્સવમાં હું ત્યાં આવી ગયો. શિક્ષણ એ ફક્ત શીખવા માટે નથી, એટલું યાદ રાખવું. શીખી જવું એ શિક્ષણ નથી હો. શિક્ષણ છે ને એ અનુભવવાની અને અનુસરવાની વસ્તુ છે.
ઘણા બધા અધિકારીઓ અહીંયા આવી ગયા છે. એમાં સૌથી પહેલાં વાત કરીએ તો બચ્છાનિધિ પાની આઈએએસ અધિકારી અહીંયા મુલાકાત લીધેલી છે, જેઓ એ વખતે અહીંયા કલેક્ટર શ્રી હતા, અત્યારે સુરત કમિશનર છે. અશ્વિની કુમાર આઈએએસ અધિકારી, જેઓ પણ અહીંયા વિઝિટ કરી ગયેલા છે. ડીડીઓ શાહ સાહેબ પણ અહીંયા વિઝિટ કરી ગયેલા છે. પૂર્વ શિક્ષણ મંત્રી વોરા સાહેબ પણ આ સ્થાન ઉપર પોતાની વિઝિટ કરી ગયેલા છે. એટલે અહીંયા મોટા એવા સ્ટેટ લેવલના ઉચ્ચ અધિકારીઓ અહીંયા આ પૂર્વે આવે છે. તો એ ક્રમમાં આપ પણ અહીંયા પધાર્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ. ભાટી સાહેબને તો અમે નજીકના છીએ એમ કહીએ તો ચાલે, કારણ કે મળવાનું થાય જ છે. તો ભાટી સાહેબ પણ અમારે ત્યાં પ્રવેશોત્સવમાં આવ્યા બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સીઆરસી સ્મિતાબેન પણ આ તબક્કે અહીંયા પધારે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પીએચસી સીએચસીમાંથી પધારેલ બેન શ્રી, ભાઈ શ્રી પિયુષભાઈનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ. બંને ગામના એસએમસીના સભ્યો, ગ્રામજનો, વાલીઓ, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓ એ પણ આટલી વાર શાંતિથી બેસી રહ્યા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માની આપણે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ.